હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય મા મોગલ. આજે સવાર સવારમાં આપણે બ્લોગ બનાવવાનું ચાલુ કર્યો છે, એનું કારણ એ છે કે આજનો દિવસ એક કંઈક ખાસ છે. તો અમારા બ્લોગમાં બન્યા રહીજો, તમને અમે આગળ બતાવીશું કે આજનો દિવસ ખાસ કેમ છે. તો આજે વિધુબેન ઉઠી ગયા છે અને સવાર સવારમાં ઉઠી અને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને જો એણે સવારમાં જ વિડીયો શૂટ ચાલુ કરી દીધું. પછી મેં કરી દીધી તૈયાર વિધુબેનને અને એ રેડી થઈ ગયા, નાસ્તો કરી લીધો અને હવે થઈ ગયા હતા સ્કૂલે જવા માટે રેડી. તો આજે યુનિફોર્મ કેમ નથી પહેર્યો ને એનો જવાબ પણ તમને હમણાં આગળ મળી જશે. એ સર તમારા બધા માટે સરપ્રાઈઝ છે, તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અને બસ જો અમારા વિધુબેનનો આ રેગ્યુલરનો નિયમ છે કે રોજે સ્કૂલે જાય ત્યારે જય શ્રી કૃષ્ણ કરી પગે લાગી અને વાલી વાલી કરીને જવાનું. બસ જો બેન ઉપડી ગયા હતા સ્કૂલે જવા માટે અને આ એમની સ્કૂલેથી જ્યારે છૂટે ત્યારનું છે અહીંયાથી. તો બેન સ્કૂલેથી છૂટી ગયા હતા અને હું તેને લઈ અને ઘરે પહોંચી ગઈ છું અને હવે ઘરે આવી ગયા છે વિધુબેન. બપોરે 12 વાગી ગયા હતા. અને જો આ બેગમાં તો વજન કોને ખબર ને એટલો ભરાવે છે ને બેગમાં વજન કે મારાથી પણ માંડ માંડ ઉપડે ને. બસ પછી આપણે ઘરે પહોંચી અને બેસી ગયા હતા જમવા, ભીંડાનું શાક, રોટલી, ગોળ અને છાશ. તો વિધુબેનને મજા પડી ગઈ, જમી લીધું અને જમીને થઈ ગયા હતા ઊભા. પછી તો એને એની ડ્યુટી ચાલુ કરી દીધી, એનું હોમવર્ક ચાલુ કરી દીધું. અને આ સરપ્રાઈઝ જે હતી એ આ જ હતી કે આજે વિધુબેનનો હતો બર્થડે, તો એના માટે જ આજે સ્કૂલનો યુનિફોર્મ પહેરીને નહોતા ગયા વિધુબેન. તો આ કેક બનાવી હતી મેં, આપણે તો ઘરે જ કેક બનાવીએ છીએ, તો આપણે થોડાને બહારથી લાવવાના હતા. આ આપણું જ તે હોમમેડ કેક છે અને હું કેકના ઓર્ડર પણ લઉં છું. તો આ વિધુબેનના બર્થડેમાં મેં કેક બનાવેલી છે, કેવી લાગી તે અમને કમેન્ટમાં જરૂર કહેજો. વિધુબેનની જો આ ફરમાઈશ હતી અને આ જ કેક જોઈએ છે તો આપણે બનાવી દીધી હતી. અને અહીંયા જો એમને સાંજે ડેકોરેશન કરવાનું ચાલુ કરી દીધું હતું. ભાઈને એ લોકો આવી ગયા તો ભાઈએ ડેકોરેશન ચાલુ કરી દીધું હતું. અને અહીંયા વિધુબેનના ટાબક ટીબક જ ચાલુ હતા, કારણ કે એને રેડી થવાનું કામ ચાલુ હતું. અને અહીંયા જો હવે અમે લોકો જમીને ફ્રી થઈ ગયા. જમવાનો બ્લોગ આપણે શૂટ કરતાં ભૂલી ગયા હતા, ઉતાવળ થઈ ગઈ એટલે. અને પછી જો અહીંયા કેક કટિંગનું કામ ચાલુ થવાનું તો એના પહેલાં તો ફોટોગ્રાફી જ થઈ ગઈ. આજે તો બેન સેલિબ્રિટી બની ગયા હતા, કે એના ફોટોશૂટ જ એટલા કર્યા આજે તો. અહીંયા પોઝ આપે ને આ પોઝ આપે ને પોઝ માટે તો માસ્ટર છે વિધુબેન અમારા. તો આ ફોટા માટે માસ્ટર એ ભાઈની છે અમારે, વિધુબેનના મામા અને મારા મોટા ભાઈ, તો એની માસ્ટરી છે આ ફોટા માટે. એ ફોટોગ્રાફર બની ગયા હતા અને વિધુબેન સેલિબ્રિટી બની ગયા હતા. જો તો કેટલા પોઝ પણ એનું નક્કી જ નહોતું. અને આવી રીતે આપણે વિધુબેનનો બર્થડે સેલિબ્રેશન કર્યું હતું. નાનકડું એવું, આપણે બહુ મોટું તો નથી કર્યું, પણ એમના શોખ હતા એ પ્રમાણે આપણે બર્થડે સેલિબ્રેશન કર્યું. આવું નાનું એવું ડેકોરેશન કરી અને એની બધી જીદ પૂરી કરવાની ન હોય, થોડી થોડી કરવી પડે. અને પછી જો અહીંયા ફાઇનલી એના કેક કટિંગ થઈ ગયું હતું અને કેક કટિંગ પછી અમે લોકોના બધાના ફોટા આવી ગયા હતા. અહીંયા મારા મમ્મી આવી ગયા હતા, જે કે વિધુબેનના નાનીમાં. અહીંયા બંને મામા, નાના અને મોટા. પછી મામા લાવ્યા હતા ગિફ્ટ, કે જે અમારા બધા માટે સરપ્રાઈઝ હતી. અમને કોઈને ખબર જ નથી કે મામા શું એના ગિફ્ટ લાવ્યા છે વિધુબેનને. અને અહીંયા આવી ગયા હતા આપણા બેનને કૈલાસબેન. અને આ છે વિધુબેનની નાનકડી એવી ફ્રેન્ડ, જે નાનકડી એવી ગિફ્ટ બહુ જ ક્યુટ ક્યુટ લાવી હતી, તો એ ગિફ્ટ પણ વિધુબેનને બહુ ગમી. પછી આ બધું પતી ગયું, પછી અમારી ગિફ્ટ ભૂલાઈ ગઈ હતી, તો અમે લોકોએ પણ ગિફ્ટમાં એમને કપડાં આપી દીધા કે જે અમે લોકો ખરીદીમાં ગયા ત્યારે લાવ્યા હતા. પછી અમે પણ ફોટોગ્રાફી થોડી થોડી કરી આવી બધી.